એક ગામ હતું અને એ ગામની અંદર નાના નાના બે બાળકો, એક પંદર વર્ષની ઉંમરનો, એક દસ વર્ષની ઉંમરનો, બંને ભાઈઓ ગામની બહાર બંને ફરવા માટે નીકળ્યા. ગામથી થોડે દૂર ગયા, એક કૂવો હતો. બંને એ કૂવામાં નજર નાખી, કૂવામાં શું છે એ જોવા માટે. એમાં જે મોટો ભાઈ હતો એ મોટા ભાઈનો પગ લપસ્યો અને કૂવામાં પડી ગયો. લગભગ પાંત્રીસ ચાલીસ ફૂટ ઊંડો કૂવો અને એ કૂવાની અંદર કોઈ પ્રકારનું પાણી નહોતું. થોડું ઘણું કદાચ નીચે કચરો ને એવું હશે. પેલો પડ્યો એમાં એમાં કૂવામાં પડ્યો એટલે નાના ભાઈએ તરત જ બરાડા પાડવાનું ચાલુ કર્યું, ભાઈને બચાવો, ભાઈને બચાવો, મારો ભાઈ કૂવામાં પડ્યો. આજુબાજુ કોઈ માણસો નહોતા એટલે પેલા કૂવામાં રહેલા મોટા ભાઈએ એવું કહ્યું કે બહાર એક નાડું પડેલું હતું, એક દોરડું હતું, તું એક કામ કર, દોરડું નાખ, હું દોરડું પકડીને ઉપર આવી જાઉં. નાના ભાઈએ તરત બાજુમાં પડેલું દોરડું છે એ કૂવામાં નાખ્યું. પેલા પંદર વર્ષના છોકરાએ એ દોરડાને પકડ્યું અને મોટો ભાઈ એક, પેલો નાનો ભાઈ ખેંચવા માંડ્યો, મોટો ભાઈ ઉપર આવી ગયો. થોડા કપડાં એના ગંદા થયા હતા. પછી બંને ભાઈ જ્યારે ગામમાં આવ્યા એટલે ગામના પાદરમાં ઘણા બધા લોકો બેઠા હતા. એમણે જોયું કે આના કપડાં ગંદા થયા છે, પૂછ્યું કેમ આવું થયું? અને એ વખતે પેલો નાનો છોકરો જે દસ વર્ષનો હતો એ છોકરો એવું કહે છે કે અમે જ્યારે બહાર ગયા ને તો મોટો ભાઈ કૂવામાં પડી ગયો અને પછી મેં મોટા ભાઈને કૂવામાંથી કાઢ્યો. એક દોરડું હતું, એ દોરડું કૂવામાં નાખ્યું, ભાઈએ પકડી લીધું, મેં ખેંચી અને ભાઈને કૂવામાંથી બહાર કાઢ્યો. જે આજુબાજુના લોકો હતા એમણે તરત કહ્યું કે ગપ્પા મારો પણ માપમાં મારો, આ પંદર વર્ષનો છે, લોકડાઉનમાં ઘરે બેસી બેસીને શરીર પણ વધી ગયું છે અને આટલો ઉંમરમાં મોટો, શરીરમાં જાડો એવો આ પાંત્રીસ ફૂટ ઊંડા કૂવામાં પડ્યો અને તું દસ વર્ષનું ટબુરિયું એને કૂવામાંથી બહાર કાઢી શકે? આ શક્ય જ નથી. પેલો છોકરો કે પણ અંકલ, મેં એને કૂવામાંથી બહાર કાઢ્યો. અને આજુબાજુના લોકો હતા ને એમણે તરત કહ્યું કે આ બધું જ ખોટું છે અને એવું હોય તો ચલો સાબિત કરીને બતાવો. આખું ટોળું જે પેલો કૂવો હતો ને ત્યાં આવ્યા. પેલાની જેમ જ રિહર્સલ ચાલુ થયું. મોટા ભાઈને કહ્યું ચલ પડ, અંદર પડ, હાલ. એને અંદર પાડ્યો. દોરડું કહ્યું આ જ હતું ને, ચલ નાખ. દોરડું નાખ્યું. મોટા ભાઈને કે ચલ દોરડું પકડી લે, દોરડું પકડી લીધું. અને પછી નાનાને કે ચલ હવે આને ખેંચીને બહાર કાઢ. અમે કહેતા હતા ને આ શક્ય હોય જ નહીં, ચલ બહાર કાઢ, બતાવો તારી ક્ષમતા. પછી પેલા નાના બાળકે પ્રયત્ન કર્યો પણ ખેંચાય નહીં. ખૂબ પ્રયત્ન કરે, ખૂબ પ્રયત્ન કરે, ખેંચી ના શકાય. અને છેવટે એ નાના બાળકે એવું કહ્યું કે મને ખબર નહીં કેમ, પણ અત્યારે હું ભાઈને બહાર કાઢી શકતો નથી. ત્યાં હાજર રહેલા લોકોએ એ મોટા દીકરાને બહાર કાઢ્યો અને પછી એવું કહ્યું કે મહેરબાની કરીને હવે આવી ખોટી વાત ક્યારેય નહીં કરતા. આ વાત ચાલતી હતી ને ત્યારે ગામના એક વડીલ સાથે હતા અને વડીલે તરત બાકીના યુવાનોને ટોકતા એવું કહ્યું કે આ દીકરા જે વાતો કરે છે ને એ સાચી છે. આ મોટો દીકરો કૂવામાં પડ્યો હશે અને નાનાએ એને બહાર કાઢ્યો હશે, એ વાત સાચી. એટલે પેલા યુવાનોએ કહ્યું, શું તમે વડીલ થઈને પણ આવી વાત કરો છો? અત્યારે હમણાં આપણે બધાએ જોઈ લીધું કે બહાર ના નીકળી શક્યો. એ વખતે પેલા વડીલે જે વાત કરીને હવે સાંભળજો, વડીલે એવું કહ્યું કે અત્યારે ભલે ના નીકળી શક્યો, પણ તે વખતે નાના ભાઈએ મોટા ભાઈને ખેંચીને કૂવામાંથી બહાર કાઢ્યો જ હશે, એની મને પૂરી ખાતરી છે. યુવાનો કે કેવી રીતે? અને એ વખતે વડીલ જવાબ આપે છે કે નાનો ભાઈ પેલો કૂવામાંથી બહાર કાઢે છે, મોટો ભાઈ જ્યારે કૂવામાં પડ્યો હતો ત્યારે આજુબાજુ એક પણ વ્યક્તિ એવી નહોતી કે જે નાના ભાઈને એવું કે કે તારાથી આ કામ થઈ નહીં શકે, એવું કહેનારું કોઈ હતું જ નહીં. અને અત્યારે તમે આટલા બધા છો, તારાથી નહીં થાય, તારાથી નહીં થાય, એટલે નથી કરતો. સમજો મિત્રો, આજુબાજુ જામવન રાખજો જે તમારામાં રહેલા હનુમંતને એની શક્તિઓ યાદ અપાવે. અને એટલે કામયાબ થવાનો આ પહેલો સિદ્ધાંત, અને એ છે હડાહડ ઝેર નકારાત્મકતા, એને પીવું પડે.